બેટા, આમાં આમાં થોડું છે હો, તો પછી પેટ એટલે પાણી પી દઉં હો.
હા હા, આ વાગન પાણી મળશે.
આવે આવે આશ્રમ છે ને.
બોલો કાકા, પાણી.
ઓવે. અને મેં તને બધા રાતે કીધું તું અભીને પણ ટેટો રોમા પેલો પાસ છે ને.
એ કાકા, કાકા, પાણી જગ, પાણી જગ.
હા, ઓવે, આયો, જીએ જીએ, હા, જીએ જીએ.
વો
તો જીગા આવ્યો ને જીગા ઉભો કે બેટા, આવે આશ્રમ છે, આવે આશ્રમ છે બાપાનો.
મો પીવું. આ આ આ આ આ
વાઘ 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 કેવાય વાઘ
મારો આ
ને
કાકા ઉવા, કાકા વંકાઉ કાઉ.
હા, વાઘ ને.
આ
અરે આ તો પથ્થરની મૂર્તિ હે યાર.
ના કાઉ માં કવલાવ.
તાર વાઘ ને, અરે વાઘને ના ખવડાવાય યાર.
ઓવા
તો આપણે રાતે આપણે ટેટો જતા ભજનમાં પાટમાં, એથી બે લાડવા લવાય નહીં તારા
હા, ના મારા વાઘ કવલાવ હું તો ના આવું,
બધા વાઘ માટે તારા લાડવા લાવવા હતા ને, બે તો ના લાવ્યો કે આ લાડવા જીગા કેટલા મસ્ત.
તો ના આવું.
જીગા ખબર રાતે લાડવા કેટલા મસ્ત હતા નહીં?
મુસ્તાતા
આવા આવા ને કબૂલા બબુલા અને અને પેલા નાચતા હતા એવું મસ્ત.
મુસ્તાતા
હા, મસ્ત નાચતા હતા. હું તો કહેતો લાડવા બે ભૂજામાં ઘાલી દે, ઘાલે નહીં તીબુડા.
મને
તાણ બે લાડવા ગાળે તો વાઘને કોમ બનાવો ચાલતું એ યાર.
મને કોઈ
હમ બેટા, તો બહુ તરસ લાગી. હા હા, આપણે આગળ કોણે કહું તો હો,
મારા વાઘનું કવલાવવાનું
વાઘને વર્ત ખવડાવીએ આપણે હો, વર્તાણી ખવડાવીએ બેટા. મારે તો છોકરાને, મારે તો જીગાને ખાવા વધારે જોવો ને તરસે બહુ લાગે.
કાકા ખાવું ગોપીઓ તો કેલા કાકા બે બેઠા.
હા, શું પેલા કાકા તો પાણી મળે એવું દેખાય એ જી આપણો ને.
હવે
હમ પેલા હું તને તેલ લાવું?
ના ના હવે
હા, ખેડે ને. હમ પછી કે હું તને કહેતો બેટા, લાડવા માપના ખાતું. જીગા, રોમા પેલો પાઠ કર્યો, કેટલી પબ્લિક આવી હતી. અને જીગા જીગા તને જીગા તને તો ખબર નહીં, આ વિજાપુર તાલુકામાં ટેટોદન ગમ્યું ને, એ રાવણનો મોટો જથ્થો.
કેટલી પડી હતી પડી ના બે કરતા હતા. હા
હ હા, એ રહ્યો ગોમ એવું હોય ને તો એવું એક ગોમ નહીં કે ટેટોદરનું હગું ના આપતું હોય.
હા હા
તાણે આ ગોમે ગોમાં ટેટોદરનું હગું આપતું હોય બેટા.
હા હા હા
કેટલી પબ્લિક આવી હતી બોલ. તાણે મારે તો સાધન મૂકવાની જગ્યા નથી ને, એ આપણી ગાડી ખરી ને, મેં તો લેબડા પર મેળ દીધી હતી.
હા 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 દાદા કે કાકા હા હા
તાણે અને મારા બે ઓદરો આવ્યા પછી એ ઓદરો કુદમ કૂદવા માંડ્યો ને, તો પછી મેં નેચી ઉતારી દીધી.
ના
તાર નેચી રીત મારી.
હા ના, હું તો નતો જો
તાણ તે ખબર નહીં. તાણ તું તો ઊંઘણ શું અમે જીગા હું યાર. અરે કહીએ કે તો ભજનમાં આવો ને તો લગી મંદિરે મંદિરે ખખડાવો.
અત્યારે કાકા
તું તો બેટા અમે તો કોઈના પર લઈ જ નહીં ગયો તમારે. અરે હોય નહીં, જો દાદા મારો નહીં મારતા નહીં. લ્યો, રાતે કીધું વગાડો વગાડો.
અરે છોકરા તો તો કંટાળી ગયો હું યાર, બોલ. ઓ ધોળા હેડા કેમ નાટક કરે? આ આ મારો બેટો એ જીગા, તું મને એ મને છોકરા જેવું કરી દે તું તો પૂરા કે તા મંજીરા લેવા લઈ આલું ને, મંજીરા લઈ આવું, તંબુરો લઈ આવું પણ આ આ એવું કરે ભાઈ. અલ્યા તારી નાઠે લ્યા. હા ફુવા, આ ફુવા આવી ગયું, ફુવા આવી ગયું, ફુવા આવી ગયું.
પાણી પીવું
તો પેલા મેં હા
બોલેતા નગનાવ બોલેતા ના
આ ફુવા આવ્યું, આવ્યું આવ્યું. એટલે પોક્યા છે આપણે બધા થાકી જવી છે. શું તું યાર?
હું પીવું.
હા જો, હા સાહેબ, ભગવાન ભાઈનું સારું કરશે ભાઈ. તમે લઈ જાઓ.
હવે પણ ભાઈ બનાવીએ કુલર ઠંડુ પાણી છે આઈસ જેવું.
હા, છોકરા છોકરાને ચાલુ પાણી પીવું, બોલો. હા,
હોવે
છોકરામાં ચાલુ નહીં તો ભાઈ કયો શું નામ તમારું?
બરોબર. મારું નામ મેઠો ભાઈ.
મેઠાભાઈ.
હા,
મેઠાભાઈ, ભગવાન તો સારું કરશે, બરાબર. આ તમે હારા મારી સેવા કરી છે પાણીની.
ના ના, હા, ના, સાચી વાત છે કાકા.
અત્યારે ગરમીમાં પાણીની હમણાં જરૂર પડે.
ઓહો,
આ છોકરોમાં ચાલુ રીખવાનું તો
આ બધું આ ઘટઘટાઈ નાખી પાણી યાર.
બધું ના પીવું મેઠા ભાઈ, તમે એવું યાર.
એ બેઠા અવાજ ના કરતો,
એ બેટા એવું ના કહેવાય, એ આપણે સેવા ભાઈ માણસ છે એટલે
પાણી હું પાવ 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 જ ના કરતો એટલે હું તમારે
અવાજ ના કરતો,
એવું ના બોલે જીગા.
તમે તો
આપણા બધા પીલે પાણી પીલે.
માર કરતી દોઢ તો જ્યાં નહીં
અવાજ ના કરતો. કેટલા ફોન કરી દઈએ
એટલે આમ એવું ના કહેવાય, ઝઘડા છે આપણે યાર, આપણે મહેમાન છીએ.
નહીં પાણી પાવું ભાઈ. લાવજો રે હેડો ભાઈ.
એવું ના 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 મેઠાભાઈ, મેઠાભાઈ મારો છોકરો છે, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
ભાઈ હેડજો તમે હજી. હોવે,
જીગા પીલે બોલે. આ જો હોય ના પાડો કે ઝઘડા કર કર કરે છે ભલા આદમી.
જાનવારી થયું
તારે હું કંટાળી જશો, બોલ.
હજુ પાવ ઉભો અમે હી.
હા હા પી લે હવે, ચોક ધોળા છે હમણાં, લાવો.
પરે દે.
હા ના ના પી લે હેડ બરાબર. અને પાણીનો બગાડ ના કરાય.
હમણાં નાસ્તા નહીં આવે હમણાં હમણાં
આ જીગા ટાકરો બાવા જોઈને એ તો લાખો ડારો લાખો ડારો કીધું બધા રોકાડું છું.
મારા હા હા,
તમે કિંગ છો ને તો ચેક હિંગ બનાવી જશે. કોમ કરો, પી લે પાણી, દાળમાં નાખી ખાઈ જશે.
ઓહો, તાણવાળી છું.
આ પાણી ઢોળે નહીં તો બગાડ્યું છે પાણી
પાણી બગાડ ના કરશો, પીવું હોય તો પીવો ને કોઈ નહીં.
ઢોળતો નહીં પાણી.
અવાજ કરતો નહીં. લાખો ડારો કીધું, કોઈ જોડતો જ નહીં.
આવું ને આવું કર્યું હતું ને તો પેટો તમે રાતે ધોલાયા હતા વોન તો. હા, અને મેઠાભાઈ તમે રાતે આયા નહીં યાર.
બરોબર, મારવા જ પડ્યું હવે તો. હા,
રાતે રોમાપીનો પાઠ હતો ભવ્ય જોરદાર.
એવું એમ.
આપણે પેટો ભાઈઓ ખરા ને, એ પાઠ કરે રોમાપીનો.
હા,
અરે કોને ખબર ખબર ઢોળે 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 પાણી.
આ આ આ આ આ
એટલે ઉભો જીગલા તો ખબર નહીં પડતી લે.
ના
મારે પોણી બગાડ નહીં કરવાનો. આ પોણી બધા કેટલા વાની પહેલા થાય છે જીને નહીં પૂછ્યા તું. આ તો બેઠા બેઠા હોય તો જીને પોણી પરબ બનાવી છે. હે, આ તો ગોળીઓ ગોળીઓ સુધરતો જ નહીં લગી રહી.
એ મેઠિયા.
આ ચટપટી મગજ થવાનું. પા પા નાચી છું.
ઉભા આપણી
આ આ આ આ
ખબરો તમારે વાત કહું, રાતે તમારું આમંત્રણ હતું?
આ જો આ આ આ આ આ આ
આ તો રાતે એ પેટો ગરબામાં આવું કરતો હતો તાણ કે ભાઈ પબ્લિક તો મને મને જોઈ રહેલી તાણ.
અલે હે હે અરે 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 માં ખોટી.
તો મને બધા પૂછે કે તારું જીગા ચક્રમ થઈ ગયું છે શું કે?
હા
ભાઈ વાત કેટલા હતી રાતે તમે આવ્યા નહીં પાઠમાં?
હા હા
બુડો બાપાના પ્રતાપે એક પ્રસાદ બનેલી જોવો તો લાડવા જોરદાર બનેલા બોલો.
એવું બરોબર.
અને પેલા અને આજુલના પેલા બાબા રોહિત બે એ તો બે ભૂખાડો છે.
ઓવા હા અરે ઓવા હા
અરે બાબા તો રોહિત બે આવેલા ને એ મારા ઓછા હા ખાઈ ને હા બોલ પંદર પંદર લાડવા ઠોકી ગયા મારા ઓછા.
ચીજ ના પંદર પંદર લાડવા
એટલે આ મૂકી દઉં તમારા આજોલમાં કોઈ દાડો ભાડ્યા કે નહીં પાડ્યા?
માથી દોરા નીકળી જાય યાર.
નીકળી જાય. મૂકી દઉં બુડો રાજભાઈ આબરૂ કાઢશો કે રાજભાઈ હગા આવા છે.
એ ભૂખ લાગી, ખાવાનું.
એ જીગા પેલા આજોલના પેલા રોહિતના બળવંત બે કેટલા લાડવા ખાઈ ગયા?
એ તો ભૂખ ખોટ.
ભૂખડ મારા ઓછા નહીં. આ લાડવા કેટલા ઠોસી ગયા મારા ઓછા? અને પાછા સાસની કોથળે ગીધામ કાઢી લાવેલા.
અલે
એટલે આબરૂ ના જાય એ બેઠા બે વાળી યાર.
જાય તો ખરી જ નહીં યાર, આપણું જાય યાર.
ભૂખ એક નંબર ના દેવાનું.
હા
હા ભાઈ, તમે જગને ટેકા ના લેશો યાર, પરબ નહીં અમારે.
એટલે આ બેઠા ભાઈ જોઈતી માની ચોકન તમે પોણી પડી છે યાર.
પાણી તો યાર
હા ફૂલ એકદમ જોરદાર ચીલ છે યાર હો.
કુલર જેવું ઠંડુ હોય ને યાર. તાન
ભગવાન સારું કરશે હોય યાર. તમે જે પોણી પાડ્યું ને આ વણો ઉપર તમારા ઉપર મળશે યાર.
ના તો બસ સંગ હેડીને જઈ ને.
હા જો અમારી વતરી ખરો એટલે ભગવાન તમે સારું કરે કરે ને કરે. આપી લો તમારો સંબંધ થઈ ગયો બાકી છે ને સંબંધ તૈયાર થઈ જાય હવા મહિનો થતો થતો બરાબર.
સાચી વાત છે. ના બાકી હ. હા
તો કે બાપાના પાટે જઈને આવું છું આપી લો.
હા
અને આ છોકરા ચાલની તરસ લાગી હતી ખેડતો તો આ બોલાવો તો ઓછો નહીં કારણ.
હા જીગો. હા
એ તમે હગું કરાવું.
અરે મને થકવી નાખો.
આ તો તાપનો હેડીએ નહીં આપતો પાહુ યાર.
એ કાકા, ઓર હગું કરાવો મારા હાડી હંગાત.
અરે મારો હા છોકરા અરે તારી હારી જઈ લ્યા પણ તારા જે ઘટી જ છે પછી આ તો ના પાડે યાર.
પેલી
આપણને એવું ના ગમે યાર,
ના બટી.
બટી બીજી બડી હે તો હા હું ફોન કરી દઉં છે તે.
અવા અવા કરું હાલ.
હા તો હા હું ફોન કરી દઉં કે હા હું આવું પેલી મોટીનું હગું કહ્યું છે કે મેઠો ભાઈ શું પોણી વાળા લગાવો તો ખરા નંબર. આ ઓને રાતો ઉજાગરો ને તો દામોડી ગયા.
એવું લાગે.
હેલો, હા હા, ઓ એક મુહૂર્ત તો આપણે ગેલી ગટી અંગાત હગું કરાવશો?
એટલે આ ચોપ્યું હોય તો
ગટી, હા, પેલી બળી બળી, હા, એના અંગાત હગું કરાવશે. છોકરાનું નામ તો મેઠો.
બધું ગમે તે પણ છોકરો તો મારા પર પડ્યો છે હો.
સાચી વાત છે રાજભા.
હા
છોકરાનું નામ તો મેઠો મેઠો મેઠો.
અરે યાર, હવે પિક્ચર જેવું કરી યાર.
એ નહીં આ તો મારે હું તો જાણતો નહીં પલમાં પાણી નહીં આ તો વરની ફાવ હું એવું કઈ જાતો મારો છે.
હા,
હા યાર,
કરું છે.
અત્યારે તો જોવા છોકરો હોય બેઠો છે.
ના, હું વાત કરું, તમે વાત કરશે. હા વેવણ, જય ગુરુ મહારાજ. આ તમારે જમાઈ જોવો ને, પોનમાં આવ્યા છીએ. આ રાતે પાટમાં જતા ને તે વેવણ તો હું વાત કરું, અરે સો લાડવા ખાઈ ગયા છે. હા, બોલો તો ફૂલેલો ફૂલેલો રહે છે પાછો. હા, ત્યાં કઈ છે તે વાતમાં આવું છે કે ને અમારે એક મેઠો ભાઈ કરી છે, છોકરો આમ થોડો ડાયો છે એમ તો. ના ના, મા બાપ સુખી કરનો છે તો હોય તો કહેજો. આ બળી બળી કઈ છે તે કેવું છે? બળી એટલે બળેલી તો નહીં ને? ના, છોકરો તો રૂપ રૂપનો અંબાર છે. તાણ અરે પેલું પેલું ભણે છે પાછો. ઓ ડેપો વાળું ડેપ્લોમા, એ ક્યાં ડેપ્લોમા? હા, એ ડિપ્લોમા. હા, તો તમે ફોન કરવા પૂછી લો, થોડી પૂછો છો પાછા. હા, જય ગુરુ મહારાજ. તું હારી ખબર રાખી લ્યા. હા, મને ગમે તે પણ.
હા, તમે પાણી પીવો ને, ગરમ થઈ જાય ભાવ.
હમ
કાકા, ફોન લાવજો. ફોન તો હશે.
એ બે ડોહો વળ્યા છે જો લાલભા.
એ ભાઈ, ફોન કાઢજે
લાલભા તો ઊંઘમાં ઉઠીને આવ્યું કોણ મને લાગે ડોહો કંટાળી આવે.
ભાઈ.
આજે બરાબર ટડકાવો સાથ તો. અલ્યા બગડ છે લે ફોન.
ફોન તો
અલ્યા ગોળી ના તો તું મને જોઈ નાખે ફોનમાં ફોનમાં
ઠંડો થાય, ઠંડો થાય કાકા, ઠંડો થાય, ગરમ થાય.
પણ તું મને ગરમ કરી નાખે ફોન ઠંડો કરી.
ના, ઠંડો થાય.
અલ્યા આ ગોળિયા બગડી જાય તો હોત હું મારો ફોન નહીં આલું તો તને કીધું પછી
આ તો વોટરપ્રૂફ આવે કાકા, વોટરપ્રૂફ આવે.
હું એટલે બુબાવે.
બોડી રસોડું તો ચાલશે.
અલ્યા ગોના વારે બોટે બહુ તો પેલો આઈફોન આવે.
આ તો વોટરપ્રૂફ કહેવાય.
આવો. હા, તમારું ભલું થાય.
હા,
દેખાતા નહીં કોઈ અમે તમને. અને ઉજાગરો છો તો ગયા
એટલે યાર મોડું થતું હતું, મારે મોડું થતું હતું.
આ ઉજાગરો છે, વસે બોસે હોજાયા છે ને
એક જગ્યાએ એ તો પાઠ હતો ને તે કણ
તો ટેટો તો નહીં આવ્યા તમે હો.
કે ગમ બાજુ
આ તમે શરમ આવો ભલા આદમી. આ તેત્રીસ કરોડ નો પાઠ કરાયો ટેટો તો ગામમાં બુડો. હા,
આ તેત્રી કાઢો નહીં, તેત્રી જ્યોત નો યાર.
આ તેત્રીસ કરોડ દેવનો જોત કરો.
એ આવો કાકા, પાણી પાણી પીઓ.
આ મેઠા કોઈ માં પીવો, મસ્ત પોઈ લાયા છે.
એવું હે?
ઓહો.
ના ના, સારું સારું. મને તરસ તો લાગી,
અને જો તમે જીવનમાં ટેટો તો નહીં જોયું ને તો કશું નહીં જોયું.
તરસ તો લાગી જ યાર, પાણી પાણી પીવું.
હું બુડો તમે લાલભા જોવા તો એક પૈસા દલાલી માની શકો કોમ ખાતા બોલો. અરે એ હતો છે, આ તો વિચિત્ર છે, ઠોકશે.
એ એ
કેમ?
આ તો મારો જીગો.
હા, કેમ
ઓહો, તાણ ઓનું નામ નહીં લેવાનું.
કેમ નહીં લેવાનું?
તાણ આ તો ડેન્જર છે હાલ. મેં કોણ
શું કરી લે છે તે એમ તે વાળી? એવું કરી લે?
એ શું કરીએ?
એ શું બગડ્યું? અરે નામ લે છે ને તમે યાર.
કેમ?
લાકડા જો
જો
એ પાવર નહીં કરવાનો હો.
જો જો
તમે નોમ લેશો નહીં એના કીધું યાર.
બોલા પોલીસ
ના જીગા, આપણે નહીં પોલીસ બનાવી, આટલા પટાવવાનું કરો યાર.
તે પોલીસ શું પોલીસ શું કરી લે છે?
માં આપા કિંગ કિંગ હવે પીએ બોલાવો માપા પીએ બોલાવો.
કિંગ્સ ના હોય. હા ના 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 ભાઈ, નહીં બોલાબા, નહીં બોલાબા.
હા નકો
એ ભાઈ તે બાજુ લડજો યાર, કોક માં ઘરાક આવે પાણી પીવી યાર.
હા, કોઈ પાણી પાણી પીવા જોઈએ યાર.
હા નકો કે બોલાવો
એ ઝઘડા કરવા કરાઈ.
અરે ભાઈ મેઠા ભાઈ, કોઈ પૈસા પૈસા લેશો?
લગી.
ના ના, સેવાનું કોમ આપણે કરીએ યાર.
સેવાનું કોમ છે એમ? ના ના,
હોવ.
એવું હે
તમે ભાઈ ગમે તે લાલભા પાણી ખરું ને, અત્યારે ઉનાળા પાણી કાને ના જોવો એમને.
તો કોઈને ના મળે યાર. અને આ વાગરા વિસ્તારમાં મળે તમને તોય
અને આ છોકરામાં તારનો તરસ્યો થતો ને, બોલો.
હમ
આ જે જે છે ને સાચી સેવા તો એ ઉનાળામાં ઠંડા પાણી નહીં ભાઈ. હા,
આ પાણી પીવી તો રેદું ફૂલાઈ નાખ્યું.
હું તને ચકલો ને ઠંડુ પાણી વેડું તને.
એ બોલાવો
ના સારું કર્યું તમે પણ યાર.
હા
ચકલો ને ઠંડુ પાણી વેડું યાર.
બોલાવો રે તો
અરે એ જીગલા, હા હા, કઈ વાત ચાલતી હોય બોલ બોલ કરે છે.
હા
અરે બા સૌ બેહન તમારે લ્યા તાણ.
ચમ
એ કાકા બનાવતે યાર, મારા પેટ દવાનું અધરા તો કે પેટાડીએ પેટાડીએ પણ હું ત્યાં ચાલું
ના ભાઈ, એવું ના કઈ નોમ પાડે છે તું ભાઈ. લાલભા, મગજમારી થઈ જશે યાર. જો છોકરા મારા નોમ નહીં પડવાનું.
તે કહીએ
તમે આજે તમે આજે કહો, આજે કયો કોઈ બીજો કે છોકરામાં તો ના નોમ પડી જાય પછી યાર.
નકમાં આપણ બોલાવું હું તો બસ.
ના ના યાર, એવું ના કહેવાય.
હો, હા, માફી માગી લ્યો.
હવે નહીં બોલું બસ.
હા નકા મજા નહીં આમ આપણ બોલે જમા હળિયા ગરમ તો કરી દઈએ.
હો, મજા નહીં આવે કે.
હા હા
હા
હા, બે જીગા, બે બે ભાઈ વખત તું એ ઝઘાડ્યું છું મારા ઓછા હેડું નહીં આપણે તેમાં
હા, હવે નહીં બોલું.
ટકન જજો
ઘેર નહીં જવાનું. લાડવા ખાઈ ખાઈને થાકવી નાખો હે, ચાલે હેલે કરીએ.
કોણ મતલબ કોણ કેના ઘર આપણું ગોમ છે ગોમ
હમ
એટલે આ રાતે હા બહુ લાડવા ખાઈ ગયો છે, તે બે
છે ગોમ
હા એવું જ લાગે.
ફોન થઈ ગયો છે શું વાળો. હા, ઘેર ચડી ગયું છે.
જ્ઞાન ચડી ગયું લાગે જીનું.
અને મારો કોઈ સાસરો બેસો નહીં.
ઊંઘ આવી કાકા.
હા
હવે હું કે કાકા, એ મારે કે બહુ ખાઈ જવું ને હેડવું પડશે, અધમ કહવું પડશે, અધમ કહવું પડશે.
હમ
આ એના અધમમાં અધમમાં તો હું અધમ થઈ ગયો છું.
હવ
તાણ
કાકા ઊંઘ ઊંઘ આવે
ભાઈ
ઘેર તો ઊંઘ્યો હે બધા.
કાકા, ઊંઘ આવે
ઓય ના ઊંઘાઈ લ્યા.
કાકા, એક હજાર કરો.
અલે ઓય ચો વાયરામ તું કરે એસી ચાલુ કરે.
હા, હેડ લે ઘેર, હેડ ઘેર એસી.
ના તો
આ આવડી મોટી એસી મેલી, આ પવન નહીં આવતો.
હા, ઓય ના ઊંઘાઈ જીગા યાર, હું લોહી પીવું તું યાર.
ના એમ તો ખવડાવ કાકા, પૈસા લેતા
હા, પણ ઘરના હોય કે ચિયો તારા કાકાએ દુકાન કરી હોય લ્યા. આ વગડો છે હોય તો
એ પરેશાન દવા દવા પરેશાન
બધું ખાવાનું ઘેર તો હેર તું યાર, લોહી પીધાવાનો.
ઓય ઓય કશું ગલ્લો બલ્લો નહીં હોય તું.
ના આટલો નહીં.
જીગા, આવી આટલી પકડવાની તાળી એ જો. હા, હોય નહીં કોઈને હું તો હંગાત લાવે લે પછી તને કીધું જો.
અરે આ તો રોવા મંડી.
મા બંગડી
આ એને મારે કહી દેશે રાતે, હવે તો મને ખબર પડી.
મા બંગડી
હા હા, ભાઈ કહું છું તને તો લઈ લેજો આવું કરે તો પછી હું.
મા બંગડી
હા બોલતા હું કહું તારે મારે તો કશું કહેતો નહીં બધા હોય ને કહે પણ કે મારા કાકો બોલતા એવું કહે.
બંગડી મા
ના નહીં કહેવા, તારા પપ્પાને નહીં કહેવા. હો હા, તો કાકો બોલતા એવું કહે નહીં. કાથી અંગાત નહીં લાવું પછી જીગા. હા, તું તારા પપ્પા અંગાત છે જે માંગા લાવતો નહીં કોઈ તારે.
ઓ તારી શું આ ડેટું ને પા રોતરો રોવા માંડ્યા.
તો
હમણાં ટણી કરતા હતા.
એમ નહીં, તાર આબો તો આવી હે ભાઈ, ના મેળ આવી યાર.
હવે ગજ વાગ્યો નહીં, વાગવાનો નહીં. આ પા શું આવડું અને પાટણી કર્યું પા પાવરનો પાર નહીં.
એ વાહ, કિંગ તો
હું
કિંગ કિંગ.
કિંગ તો તારા ઘરનો એવું
અરે એ જો હમણાં ઉલાળશી હમણાં હતો.
હા
આ દવો જો જો હમણાં.
બાપા, હા હું જાઉં તાર, આવજો.
હા, એ જો નહવાય મારા બધા કહેતા તમે મોનો મોનો મોનતા નતા, પાછો જીવે ને આવી ગયા તો મેં ખબર જોયું.
અરે એ પાછો વાર
આ છોકરો મારા એટલો અવિત્રો ને. હા, તે ગામમાં વારંથી ઝઘડા લાવે, એવું કરવાનું કયો.
એવું પાઉ
હમ આ તમે વાપરો તો હકુ બકુ ઓગજો. આ તો ગમે તે કરતો હોય.
એવું હોય?
તમે પા ક્યાંક જીગાભાઈ કીધું તું કીધું કે બેસી ના રહેતા.
ના ના, હું તો કોઈના વાદે નહીં રહેવું યાર.
હો,
ના કે ઉપર મન તો યાર
આ તારા પપ્પા એમ શું કરે છે તે હકો બકો કરતો નહીં તમારો?
એ યાર તાર તો હાલ જગ સપ્લાય કરી.
જગ સપ્લાય કરી એમ ત્યાં તો બાપ બેટો સારું કામ કરો એમ સેવાનું.
ઓહો હા
હા બેટા, હો, તો સેવાનું ફોર્મ છે, ચિંતા ના કરતો.
એ હા હા
હા જીએ હો, લે જીગા.
અરે કાકા ઘેર એ બે નહીં ગયો ને
હા કનું તો મને એવું શીખવાડશે આ દેખાવા હું એને મારો છે મને ગોડો કરી દેખે છોકરો તો.
આ ઓછું કરવા પાહું થોડું ઘણું.
અરે એ નજર પાવશો દફા કરી જીગા સાહેબ.
કાકા છોડજે.
અરે
ઉવા
કોઈ નહીં કોઈ નહીં કોઈ નહીં કોઈ નહીં, જતા રહે જતા રહે જતા.
ઉવા
અરે જો દાદાગીરી કરે પણ ઓન ચૂક દાદાગીરી કરતા કેવું હોવાની
તમે દેખો મેલે
એ હોય.
હે કોને યાર ચકલા એ ઉપર કોક પડ્યું
દેખો મેલે દેખો મેલે
અરે જીગા એને પોલો પડે છે યાર, નહીં યાર તું પોલો પડે છે ઝઘડા કર કર કરી સીધું.
યાર. પાછી ડેટું જેવું એમ પાર
જીગા અમે તો કોને લાભ. એ ઓલી ને અરે હા, અરે મુક, અરે મોકલી યાર.
પાછળ ચડું બગાડ્યું હોય તો ખબર નહીં પોતાને. ના આઈ ગયા.
એ પાવનો કરશે.
અરે મેઠા ભાઈ, તમે લોહી પીવો, ઝઘડા કર કરો યાર, એ જતો જવા દેતા નહીં ને.
અરે જો કોક કહેવાય ગયા હોય યાર. આ ભાઈ જોની યાર જીગાભાઈ.
બસ એ જીગાભાઈ કીધા હેડા. હા જીગાભાઈ કીધા.
ઓહો
હા અરે નફી ને જીગલા
યાર આઈ ગયા છે તું ફૂલાઈને પાડે ના હોય.
ચાલ
અરે તમને ક્યાં તો યાર હું જોન તમે હજી.
આમાં બોલતા નહીં મેઠા ભાઈ તમે પાછા.
હા હા
કાકા તો લાકડા લાકડા મોકલવું પડે એવું છે.
પાછળ ચડું બગાડ્યું તો ખબર નહીં પોતાને. ઓહો
એટલે પાછું નખવાડ્યું છે.
અરે મારી રિવિસ આવી જાય ગાડી યાર.
તમે યાર બોલ બોલ કરો છો તો ચડું બગાડ્યું, લેખું બગાડ્યું. એ તો આ તો કલર તો આટલો સારો.
ટુઈ ટુઈ. અરે રાજભા ટુઈ ટુઈ.
અલ્યા મારે આ બેવું કરશે આ
અરે ભાઈ બંધ છે જૂના યાર પૂછો ને કોઈ ભાઈ બંને કોઈ આપડા.
એ નામ
જીગા તું બે હું તો કંટાળ્યો તો યાર વાતો કરો તું બે જો જો હું તો બેઠું.
અરે એ વાઘ યાર. બેહો બેહો જો રાધા બોલાવી તમે જજો યાર.
હા સાચી જો હું એ
જો પેલો પેલો આયો. એ આવો બોલતી આવો જોડો.
એ ઓય આગળ પાગા આ વાળા કલાક તમે પોઈ પીવા
તમારા કાકાનું પાણી નહીં તો પરબ કરી છે તે ગમે તે પીવા આવો.
આડો પરમ કોનો ફોન આપી.
ઓ જીગા હેડ કે ભાઈ હેડ યાર, થાક લાગે, પગોમાં કાઢી થઈ જશે યાર.
નહીં કાકા, બે
તો કાકા બે હું તો આટલો હુઈ જાઉં છું પછી નકર.
બે હો નહીં ઉજો.
રાજભા હાથ ખબર એ ઓન તમે એમ કહો કે જીગા હેડ કા કે ગોટા નાસ્તો કરાવું ને ઈ કઈ હોટલમાં કે એસી એસી છે
અલ્યા આ તો ઓછો નહીં, આ તો તને ખબર નહીં મેઠાભાઈ, આ તો બહુ વિચિત્ર મુરાડી છે યાર.
એવું?
હું પાઠમાંથી લાવ્યો ને ટેટો દંતી તે પરોણે પરોણે મારું મન જોડાશે છે યાર.
હા, એવું હોય એમ?
હું પાંચ વાગ્યાનો ઊભો થયેલો, ચેલા ચેલા વાગ્યા?
ના એ તમને ખબર છે, પણ એને એને વધારે ગમે.
હા આમ જુઓ, બાર બાર વાગ્યા, બાર.
હા, તો ખાવાનું ભાવતું છે ને.
હું ચેલા વાગ્યાનો હેડ્યો છું?
હા
ए बेटिया क्या सिखवाता है?
હા જો આ હિન્દી બોલો છે, આ તો મગજની માફ મારી કડી કરી નાખી હોય ને તો.
હા, પછી બોલી એ નહીં, પણ મને જે જે વધારે ભાવતું હોય ને એમ કઈ લાલચ આવીને બોલ્યા કે લઈ લો, નકા ચાલે
હમ
ए बेटिया क्या सिखाता है?
નહીં કે. એટલે અમારે વાતો યાર
आ रोडे रोड।
જૂની વાતો ચાલી.
ए काका चलती पकड़।
એટલે જો વર્ગા વર્ગી વર્ગ્યો કોણ હતો?
તમને કે જવું
તારે ઘેર હેડો, તાર તારા પપ્પાને કહી દઉં કે કે કાકા હોમો થઈ જશે જીઓ.
ए काका चलती पकड़।
હા, અમે મારા ઘરથી તારે મેડલ તારા પપ્પા ઘર તારા મારા ઘર લાવી નહીં હું તને.
ના હે અને તમે મૂકીને આખી પર જે જે આવશે ઘણું રોતું હતું
અલ્યા મારો શું મને મને કાકો કાકો કે બોલ.
તાન હે એ હું કહું એ હું કહું એ અમે તમે પાર કરે ને તમે બોલ્યા કે નીકળી જાઓ.
હા, હું એના પપ્પાનો કાકો થઉં તો ના, અમારું ડોશીને કહેવું હોય કે હું એના જીગા ઘરમાં પણ તાળું મારી દે, અમે તને તો હંગાથી લઈ જ ના જઉં. જો હા, મારા પપ્પા હવે ગોઠવા જવાનું છે બે દાડા પછી. જીગા અલ્યા સાસી ગયો કોણ અત્યારે?
અલે અત્યારે શિવરાત્રી નહીં કીધી ભંગ પીવાની યાર.
હા, અલે એ કલાકાર શું કરીશું તું? આ
એ એ બગડી લે.
આ પેલું મોબાઈલમાં ઇન્સ્ટા મિસ્ટા જોઈ જોઈએ ને ગોળી મગજ થઈ ગયું છે. આ મારું મગજ ફેરવી નાખ્યું. અને રાતે પાટમાં આવું કરે લે આ તો.
એ ગોલી બેટા મસ્તી નહીં.
ए मस्ती नहीं काका।
અરે આ ગોલી બેટા, એટલે તમે તો કોઈ જેઠાલાલ નહીં ચાલતી આ તો યાર.
અલે યાર એવું કોણ યાર યાર જીગો યાર.
હા, અને આપણે આ ગોલી જેવા જ લાગે છે પાછા.
ઓ હોય યાર એટલે જ
ए काका अंधा ए मेडिया गोली किसको कहता है साला गंदा?
તમે યાર ડેક મારો એટલે ડેક મારું તમે.
ए बेटिया गंदा कैसा कहता है साला बेटिया?
તાર ઘેર આબુ કે નહીં આબુ તાર?
એ મુરાદભાઈ તમે નીકળી જાઓ, આ ઘણી રોતો રોતો આવશે એમાં ખબર પડી.
હા તો હા, મને ખબર છે. ભાઈ હું તો હું તા આવજે તો શાંતિથી.
તમે જો આ જો આવશે ઘણો.
ए मेडिया गिफ्ट कर कहता है साला।
એ ભાઈ માથું ના તારા તમે જજો યાર.
ઓ જીગલા હેડ લે, તારી માં બુઓ પાવા હેડ ઘેર.
ए मेडिया
તારા હાથમાં થયા જો પહોંચ્યા.
આબુ હું જાઉં છું હું તો.
जाओ आओ
હા લપકે યાર, આ ધોળાય હો મારે તારી પછી.
आओ
એટલે ઉપર પડી ભાઈ તું હું તો મેલવા નહીં આવું યાર, હું મેલવા નહીં આવું, ચોખ્ખી વાત છે યાર.
અરે મેઠા તું એ તો ઝઘડા કરી કે મેં હેડ નહીં તમે યાર, કંટાળો આવ્યો મને તો.
ધક્કો મારો.
એટલે ભાઈ હા જો જીગુબા જજો જજો તમે યાર બસ જોડો હાથ.
જીગુભાઈ નહીં કહેવાનું, જીગર કહેવાનું.
એટલે હા જીગર કિંગ જોડો હો, હાથવીને જજો
તું કિંગ હોય કે હિંગ હોય ઘેર ને ભાઈ.
જો હાથવીને જજો.
બોલતા નહીં.
માં કોતી સીવેજ થી પા કઈ કે જીગુભા કયો ને જીગર કિંગ કયો ને આઈ ગયા પા ભાઈ ના હોય એમ. હજુ તો પા ડોકા કરતા જઈ.
નહીં બોલતો તને. અરે રવા દે, નહીં બોલતો તને જીગા.
લે આ તારી પેલા વિષ્ણુભા દેખાઈ. ઘણા દાડે વારે આવી ચોક બહાર જતા શિખર. ઘણા દાડે વારે આવી. આવો દે, આવો દે, વિષ્ણુભાને આવો દો.
એ ડેટી ફરકી.
ખબર નહીં પડતી હોય હોન કે આપડે પરબ ખોલી હ ને અડધો ભાગે હોય તો આલ્યો મને યાર.